5 વર્ષની ખુશી તેના ઘરની કામવાળી સાવિત્રી સાથે સાંજે બગીચામાં રમી રહી હતી. તેને જોઈને લાગતું હતું કે જાણે તે કોઈ ખૂબ જ અમીર ઘરની હોય. થોડીવાર રમ્યા પછી સાવિત્રીએ તેને કહ્યું, ચાલ ખુશી બેટા, ઘરે જઈએ. સાવિત્રીએ તેનો હાથ પકડ્યો અને બંને ઘર તરફ ચાલવા લાગ્યા. પરંતુ ત્યારે જ ખુશીની નજર રસ્તાની બાજુમાં એક રમકડાની દુકાન પર પડી. તેણે ત્યાં એક મોટું ટેડી બેર જોયું અને સાવિત્રીને કહ્યું, આંટી, મને તે ટેડી બેર લાવી આપો ને. સાવિત્રીએ તેને સમજાવતા કહ્યું, બેટા, કાલે તારી મમ્મીની રજા છે, તે કાલે તને લાવી આપશે. પણ ખુશી માની નહીં. નહીં આંટી, મારે અત્યારે જોઈએ છે, હમણાં જ લાવી આપો, નહીં તો હું ઘરે નહીં આવું. એમ કહીને તે રસ્તા પર જ બેસી ગઈ. સાવિત્રી તેને ચાલવાનું કહેતી રહી, પણ ખુશી પોતાની જીદ પર અડી રહી અને રડવા લાગી. આ જોઈને સાવિત્રીને ગુસ્સો આવી ગયો. તે બબડતા બોલી, દીદીએ પણ ને તેને ખૂબ જ બગાડી છે, ખૂબ જ જીદ્દી થઈ ગઈ છે આ છોકરી, હવે મારાથી સંભળાતી પણ નથી. તેણે કહ્યું, ઊભી રહે, હમણાં જ તારી મમ્મીને ફોન કરીને કહું છું. બબડતા સાવિત્રીએ ખુશીની મમ્મી સુમનને ફોન કર્યો અને બોલી, દીદી, તમારી દીકરી ખૂબ જીદ કરી રહી છે, તેને ટેડી બેર જોઈએ છે, રસ્તા વચ્ચે જ બેસી ગઈ છે અને ઘરે પણ નથી આવી રહી. હવે કહો શું કરું? સુમને કહ્યું, સાવિત્રી, એવું કર, તેને ટેડી બેર લાવી આપ, તારી પાસે પૈસા તો છે ને? હા દીદી, પૈસા તો છે, પણ કેટલાનું આવશે એ દુકાનદારને પૂછું છું. સારું, હું પણ થોડી વારમાં ઓફિસથી નીકળી રહી છું. એમ કહીને સુમને ફોન મૂકી દીધો. સાવિત્રીએ દુકાનમાં બેઠેલી એક વૃદ્ધ મહિલાને પૂછ્યું, અમ્માજી, આ ટેડી બેર કેટલાનું છે? વૃદ્ધ મહિલા બોલી, થોભો બેટા, માલિકને પૂછીને કહું છું. એમ કહીને તે અંદર ગઈ. ત્યારે જ દુકાનના માલિકે આવીને કિંમત જણાવી. સાવિત્રીએ પોતાના પાકીટમાં પૈસા જોયા તો પૂરા પૈસા મળી ગયા. તેણે દુકાનદારને પૈસા આપ્યા અને ટેડી બેર ખરીદી લીધું. પણ ટેડી બેર મોટું હોવાના કારણે તેને સમજ નહોતી પડી રહી કે ટેડી બેર ઉપાડે કે ખુશીને કેડમાં લે. તેથી તેણે દુકાનદારને કહ્યું, ભાઈ સાહેબ, અહીં નજીકમાં જ મારું ઘર છે, શું તમે તેને ઘરે સુધી પહોંચાડી આપશો? દુકાનના માલિકે તે વૃદ્ધ મહિલાને કહ્યું, અમ્મા જી, તમે તેમની સાથે જઈને આ ટેડી બેર મૂકી આવો. વૃદ્ધ મહિલા સાવિત્રી સાથે ચાલી નીકળી. ઘરે પહોંચીને ટેડી બેર સાવિત્રીને આપ્યા પછી વૃદ્ધ મહિલાએ કહ્યું, દીકરી, એક ગ્લાસ પાણી મળશે? સાવિત્રી બોલી, તમે બહાર લોબીમાં બેસો, હું લઈને આવું છું. પાણી પીધા પછી વૃદ્ધ મહિલા જેવી જવા લાગી તેમને ચક્કર આવવા લાગ્યા. આ જોઈને સાવિત્રીએ કહ્યું, અમ્માજી, તમે થોડીવાર અહીં બેસીને આરામ કરી લો. એમ કહીને તે પોતાના કામમાં લાગી ગઈ. ત્યારે જ ખુશી બહાર આવીને તે વૃદ્ધ મહિલા પાસે બેસીને રમવા લાગી. તેને રમતી જોઈને અમ્માજી પણ બધું ભૂલીને તેની સાથે રમવા લાગ્યા.
થોડીવાર પછી ખુશીની મમ્મી સુમન ઓફિસથી ઘરે આવી. ખુશીને વૃદ્ધ મહિલા સાથે રમતી જોઈને તેણે પોતાની કામવાળી સાવિત્રીને પૂછ્યું, સાવિત્રી, આ અમ્મા કોણ છે અને અહીં કેમ બેઠા છે? સાવિત્રીએ કહ્યું, દીદી, આ ટેડી બેરની દુકાનમાં કામ કરે છે. મારી સાથે ઘરે ટેડી બેર મુકાવવા માટે આવ્યા હતા, પણ તેમને ચક્કર આવી ગયા તો અહીં બેસી ગયા. પછી ખુશી પણ તેમની સાથે રમવા લાગી. હું હમણાં તેમને જવા માટે કહું છું. એમ કહેતા સાવિત્રી બહાર લોબી તરફ જવા લાગી. ત્યારે જ સુમને કહ્યું, સારું સાંભળ, જો તે મહિલા ભૂખી હોય તો તેને કંઈક ખાવાનું આપી દે, પછી જવા માટે કહી દેજે. ત્યાં સુધી હું ફ્રેશ થઈને આવું છું. એમ કહીને સુમન પોતાના રૂમમાં જતી રહી. સાવિત્રી બહાર આવીને અમ્માજીને બોલી, અમ્માજી, કંઈ ખાશો? હા દીકરી, કંઈક આપી દે, સવારથી કંઈ ખાધું નથી, અમ્માજીએ કહ્યું. સાવિત્રી અંદર ગઈ અને તેમના માટે ખાવાનું લાવીને આપી દીધું. આ તરફ સુમન પોતાના રૂમમાં જઈને અમ્માજીની ગરીબી જોઈને પોતાના ભૂતકાળ વિશે વિચારવા લાગી. તેને યાદ આવ્યું કે કેવી રીતે મા બાપના મૃત્યુ પછી તે ગરીબીમાં પોતાના ભાઈ ભાભી સાથે નોકરાણીની જેમ રહેતી હતી. જો કે ભણવામાં સારી હોવાના કારણે તેને સ્કોલરશીપ મળી, જેનાથી તેણે પોતાનું ભણતર પૂરું કર્યું. જ્યારે તે કોલેજમાં ભણવા ગઈ ત્યારે ત્યાં તેની દોસ્તી વિકાસ સાથે થઈ ગઈ. આ દોસ્તી ક્યારે પ્રેમમાં બદલાઈ ગઈ તેમને ખબર જ ન પડી. કોલેજ પૂરી થતાં જ વિકાસ એક કોચિંગ સેન્ટરમાં ભણાવવા લાગ્યો અને થોડા દિવસો પછી જ સુમન અને વિકાસે મંદિરમાં સાધારણ રીતે લગ્ન કરી લીધા. સુમનના ભાઈ ભાભી તો એ જ ઈચ્છતા હતા કે તેમને તેના લગ્ન ન કરવા પડે. તેઓ સુમનથી પીછો છોડાવીને ખુશ હતા. પણ સુમનની સાસુ વિમલાજીનું વર્તન તેની સાથે વિચિત્ર હતું. જ્યારે વિકાસ ઘરે હોય ત્યારે તે સુમન સાથે સારું વર્તન કરતી, પણ જ્યારે વિકાસ ઘરે ન હોય ત્યારે તે સુમનને ટોણા મારતી રહેતી. સુમન જ્યારે પણ વિકાસને કહેતી કે મા મારાથી નારાજ રહે છે, તો વિકાસ કહેતો, મને તો એવું કંઈ લાગતું નથી, તું જ વધારે વિચારી રહી છે. વિકાસની આ વાત સાંભળીને સુમન ચૂપ થઈ જતી, કારણ કે તે નહોતી ઈચ્છતી કે તેના કારણે માતા પુત્ર વચ્ચે ઝઘડો થાય. તેથી તેણે હવે વિકાસને કંઈ પણ કહેવાનું બંધ કરી દીધું અને સાસુની વાતોને અવગણીને ફરીથી શાળામાં ભણાવવા લાગી, જેથી ઘરમાં થોડા પૈસા પણ આવે અને સાસુના ટોણાથી પણ બચી શકે. આવી રીતે દિવસો વીતતા ગયા. એક દિવસ વિકાસ ઓફિસથી વહેલો નીકળી રહ્યો હતો, તો તેણે વિચાર્યું કે સુમનને પણ શાળાએથી સાથે લઈ લે. જ્યારે તે શાળાના દરવાજા સામે પહોંચ્યો તો તેણે જોયું કે સુમન શાળાના દરવાજા પર એક માણસ સાથે વાત કરી રહી હતી. સુમનનું કોઈ બીજા માણસ સાથે આ રીતે વાત કરવું વિકાસને સારું ન લાગ્યું. તે સીધો સુમન પાસે ગયો અને પૂછ્યું, કોણ હતો આ માણસ? સુમને ખૂબ જ સરળ ભાવથી જવાબ આપ્યો, તે નીરજ છે. અમારી શાળામાં નવા સાયન્સ ટીચર આવ્યા છે.
આ સાંભળીને વિકાસે કંઈ ન કહ્યું અને સુમનને લઈને ઘરે આવી ગયો. પરંતુ તે જ દિવસથી તેના મનમાં નીરજ અને સુમનને લઈને શંકાનું એક બીજ અંકુરિત થઈ ગયું. એક દિવસ શાળામાંથી પિકનિક પર જવાના કારણે સુમનને મોડું થઈ ગયું. વિકાસે ફોન કરીને કહ્યું, હું તને લેવા આવી જાઉં છું. સુમન બોલી, આ ઠંડીમાં પરેશાન ન થાવ, મારી એક સહેલી પણ સાથે હશે, અમે બંને ઓટોથી આવી જઈશું. વિકાસ માની ગયો, પણ જ્યારે સુમન શાળાના દરવાજા પર ઓટોની રાહ જોઈ રહી હતી ત્યારે નીરજ ત્યાં આવી ગયો અને બોલ્યો, ચાલો હું મૂકી જાઉં છું, તમારા બંનેનું ઘર મારા રસ્તામાં જ આવે છે. સુમને ના પાડી, પણ તેની સહેલી પુનિતાએ કહ્યું, અરે ઘરે જ તો જવાનું છે, તેમની સાથે ચાલી જઈએ. સુમને વધારે ન વિચાર્યું અને કારમાં બેસી ગઈ. જ્યારે તે ઘર સામે ઉતરી ત્યારે વિકાસે તેને કારમાંથી ઉતરતી જોઈ લીધી. આ જોઈને તેનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. જેવી જ સુમન રૂમમાં પહોંચી, વિકાસ ગુસ્સાથી બોલ્યો, જ્યારે હું તને લેવા આવતો હતો ત્યારે ના પાડી દીધી અને હવે તે નીરજ સાથે આવી રહી છો. શું ચાલી રહ્યું છે તમારા બંને વચ્ચે? સુમન ચોંકી ગઈ. તેણે કહ્યું, તું આ શું કહી રહ્યો છે વિકાસ? તને તારા પ્રેમ પર વિશ્વાસ નથી શું? તું મારા ચારિત્ર્ય પર શંકા કરી રહ્યો છે? પછી સમજાવતા બોલી, તે મારા સહકર્મી છે, એથી વધારે કંઈ નથી. તેઓ તે તરફ જઈ રહ્યા હતા એટલે હું પણ તેમની સાથે આવી ગઈ. મેં તો ના પણ પાડી હતી, પણ મારી સહેલી પુનિતાએ જીદ કરી તો ના પણ ન કરી શકીને. સારું, મને તો ખૂબ જ જલ્દી ના પાડી દીધી, વિકાસે ગુસ્સાથી કહ્યું. સુમન બોલી, વિકાસ, મેં તારા ભલા માટે ના પાડી હતી, જેથી તું ઠંડીમાં પરેશાન ન થાય. મારી સહેલી સાથે હતી તો વિચાર્યું કે બંને ઓટોથી આવી જઈશું. પણ વિકાસે તેની વાત અવગણી દીધી અને ચૂપચાપ સૂઈ ગયો. બહાર ઊભેલા વિમલાજી પુત્રવહુનો ઝઘડો જોઈને મનમાં ખૂબ ખુશ થઈ રહ્યા હતા. સારું, સુમન પણ ચૂપચાપ જઈને સૂઈ ગઈ. બીજા દિવસે બંનેનો ઝઘડો શાંત થઈ ગયો. પણ ફરી એક સાંજે જ્યારે સુમન ઘરે આવી તો વિકાસે પૂછ્યું, આજકાલ મને કહ્યા વિના શોપિંગ મોલમાં પણ જવા લાગી છે? સુમનને સમજ નહોતી પડી રહી કે વિકાસને શું થઈ ગયું છે. તેણે કહ્યું, હા વિકાસ, સવારે તારા ગયા પછી મારી સહકર્મીનો ફોન આવ્યો હતો. તેણે જણાવ્યું કે પુનિતા મેડમનો આજે જન્મદિવસ છે, એટલે સ્ટાફ તરફથી બધા મળીને એક ભેટ લઈને જશે. મેં માજીને જણાવ્યું પણ હતું કે આજે મારી શાળાના મેડમનો જન્મદિવસ છે, એટલે સાંજે પાર્ટી માટે મોલ જઈશ. પણ શું માજીએ તમને ન જણાવ્યું? સુમને પ્રેમથી સમજાવતા કહ્યું. પણ વિકાસ ગુસ્સાથી બોલ્યો, હવે માને વચ્ચે ન લાવીશ અને એ જણાવ, તે નીરજ સાથે તારો શું ચક્કર ચાલી રહ્યો છે? શાળાના બહાને તેની સાથે ક્યાં જાય છે? આ સાંભળીને સુમનથી રહેવાયો નહીં. તેણીએ ગુસ્સાથી કહ્યું, કંઈ પણ ન બોલ વિકાસ, તમીઝથી વાત કર. તો વિકાસ પણ ગુસ્સામાં બૂમ પાડી, તેણે તને તે દિવસે કારમાં શું બેસાડી લીધી? તું તો કેરેક્ટરલેસ જ થઈ ગઈ.
સુમન હવે પોતાની સહન શક્તિ ગુમાવી ચૂકી હતી. તેણે કહ્યું, તે માત્ર મારો સહકર્મી છે અને તેની સાથે હું એકલી નહોતી ગઈ, પૂરી મેડમ્સ તેની સાથે ગઈ હતી, સમજ્યો તું? સુમનનું આટલું કહેતા જ વિકાસે એક જોરદાર તમાચો તેના ગાલ પર મારી દીધો અને બૂમ પાડતા બોલ્યો, હવે તું નીકળી જા મારા ઘરેથી અને ક્યારેય પાછી ફરીને ન આવતી, કેરેક્ટરલેસ ઓરત. વિકાસનું આવું રૂપ જોઈને સુમન ડરી ગઈ. તે પોતાની સાસુ વિમલાજી પાસે ગઈ અને બોલી, માજી, મેં સવારે તમને જણાવ્યું હતું ને કે હું આજે મોલ જઈશ. તમે સમજાવો ને તમારા પુત્રને, તે મને ઘરેથી બહાર કાઢી રહ્યો છે. પણ વિમલાજી બોલ્યા, વહુ, મને વચ્ચે ન લાવો. સાસુના મોઢેથી આ સાંભળીને સુમનની આંખો ભરાઈ આવી. તે ચૂપચાપ જઈને પોતાનો સામાન ભેગો કરવા લાગી. જતા સમયે તેણે વિકાસને કહ્યું, એકવાર ફરીથી વિચારી લે વિકાસ, હું જઈ રહી છું. પણ વિકાસ તેની વાત સાંભળવા તૈયાર નહોતો. તેણે ગુસ્સાથી કહ્યું, હા જા, અને તે નીરજના ઘરે જઈને મર. પતિની વાતો સાંભળીને સુમન રડતા રડતા ઘર છોડીને ચાલી ગઈ. દીદી, તમારી દીકરી વધારે જિદ્દી થઈ ગઈ છે, હવે તમે જ તેને અંદર લઈને આવો. ઘરની કામવાળી સાવિત્રીનો અવાજ સાંભળીને સુમન પોતાના ભૂતકાળમાંથી બહાર આવી અને બબડતા ઉઠીને બહારની તરફ ચાલી ગઈ. સાચે જ આ છોકરી ખૂબ જિદ્દી થઈ ગઈ છે. બહાર જઈને તેણે જોયું કે ખુશી અમ્માજી સાથે હસી હસીને રમી રહી હતી. સુમન તેની પાસે ગઈ, તેનો હાથ પકડ્યો અને વૃદ્ધ અમ્માને બોલી, હવે તમે જાઓ, સાંજ થઈ ગઈ છે અને અંધારું પણ થવાનું છે. જેવા જ વૃદ્ધ અમ્મા જવા માટે ઊભા થયા, તેમને જોઈને સુમન હેરાન રહી ગઈ. તેણે આશ્ચર્યથી કહ્યું, તમે અહીં? અમ્માજીની નજર પણ નબળી હતી એટલે તેઓ સુમનને ઓળખી ન શક્યા. પણ જ્યારે તેમણે ધ્યાનથી જોયું તો આશ્ચર્યથી બોલ્યા, તું? થોડીવાર સુધી તેઓ સુમનને જોતા રહ્યા અને પછી ધીમેથી બોલ્યા, માફ કરજે, હું ચાલું છું. સુમને કહ્યું, ઊભા રહો, મારી સાથે અંદર આવો. અમ્માજી સુમનની પાછળ પાછળ અંદર ચાલ્યા ગયા, કારણ કે તેઓ બીજું કોઈ નહીં પણ સુમનના સાસુ વિમલાજી હતા. તેમને અંદર લઈ જઈને સુમને પૂછ્યું, તમે અહીં શું કરી રહ્યા છો? અમ્માજી થોડીવાર સુધી મૌન રહ્યા, પછી બોલ્યા, ધક્કા ખાઈ રહી છું અને શું કરી રહી છું? કહેતા કહેતા તેમની આંખોમાંથી જર્જર આંસુ વહેવા લાગ્યા. સુમને તેમને પાણી પીવડાવ્યું અને બોલી, શાંત થઈ જાઓ અને મને જણાવો કે તમે અહીં કેવી રીતે આવ્યા? અમ્માજીએ પોતાના આંસુ લૂછતા કહ્યું, પોતાના કર્મ ભોગવી રહી છું બેટા. તારા ગયા પછી મેં મારા પુત્ર વિકાસના લગ્ન મારી સહેલીની દીકરી પ્રાચી સાથે કરાવી દીધા હતા. થોડા દિવસો તો બધું ઠીક રહ્યું, પણ ધીરે ધીરે તેના તેવર બદલાવા લાગ્યા અને તેણે મને ઘરની નોકરાણી બનાવી દીધી. જ્યારે મેં પ્રાચીની માં એટલે કે મારી સહેલી શારદાને કહ્યું કે પ્રાચી મને પગની જૂતી સમજે છે, તો તેણે પણ એ જ કહ્યું.
મારી દીકરી મોડર્ન અને અમીર ઘરની છે. તેને નોકરોથી કામ કરાવવાની આદત છે. હવે તમારા ઘરે નોકરો તો છે નહીં, અને પછી તમને પણ તો અમીર ઘરની વહુ જોઈતી હતી, એટલે હવે મારી દીકરીની એટલી સેવા તો કરવી જ પડશે. તેની વાત સાંભળીને હું ચૂપ રહી ગઈ. શું કરી શકતી હતી? દિવસો આવી રીતે જ વીતતા રહ્યા. પછી એક દિવસ પ્રાચીના પિતાને બિઝનેસમાં નુકસાન થઈ ગયું, તો કરોડોનું દેવું ચૂકવવા માટે તેમણે પોતાનો બંગલો વેચી દીધો. આ તરફ મારા પુત્ર અને પ્રાચીએ અમારું ઘર વેચી દીધું અને સસરા સાથે બાળકોને લઈને બીજા શહેરમાં ચાલ્યા ગયા, જ્યાં પ્રાચીના પિતાનું એક નાનું પૂર્વજોનું ઘર હતું. ત્યાં તમને ના લઈ ગયા? સુમને વચ્ચે જ કહ્યું. અમ્માજી બોલ્યા, વિકાસ તો મને લઈ જ જઈ રહ્યો હતો, પણ પ્રાચીએ કહ્યું કે એટલા પૈસા નથી કે મને પણ પાળી શકે. આમ પણ હું હવે કોઈ કામની નથી. વૃદ્ધાવસ્થામાં ઘરનું કામ પણ મારાથી નહીં થાય. પછી શું હતું, વિકાસે મારી તરફ જોયું અને કહ્યું, માં, મને માફ કરી દે. આ લો 5000 રૂપિયા, ટાઈમસર ક્યાંક નાનો મોટો ઓરડો જોઈ લેવો. કહીને પુત્ર મને વચ્ચે રસ્તા પર જ છોડીને ચાલ્યો ગયો. કહેતા કહેતા અમ્માજી ફૂટી ફૂટી કરીને રડવા લાગ્યા. થોડીવાર પછી મન હળવું થતાં તેમણે પોતાના આંસુ લૂછ્યા અને બોલ્યા, પછી થોડા દિવસ બેટા આવી રીતે જ ભટકતી રહી. એક દિવસ આ રમકડાવાળાએ મને કામ પર રાખી લીધી. તે બે ટંકનું ભોજન આપી દે છે અને 4000 રૂપિયા મહિને પણ આપે છે. સુમને પૂછ્યું, રહો છો ક્યાં? ઓરડો ક્યાં લીધો છે? અરે બેટા, ક્યાંનો ઓરડો? દુકાનના તંબુમાં જ સૂઈ જાઉં છું અને સાથે જ રખેવાળી પણ થઈ જાય છે. હવે કદાચ મારા નસીબમાં એ જ લખ્યું હતું. કહેતા અમ્માજી ત્યાંથી ઉઠીને જવા લાગ્યા. ત્યારે સુમને કહ્યું, તમે ચાહો તો અહીં રહી શકો છો. અમ્માજીએ વળીને કહ્યું, નહીં બેટી, હું એકવાર તો તારું જીવન નર્ક બનાવી ચૂકી છું. હવે ફરીથી તારા જીવનમાં કાંટા નથી પાથરવા માંગતી. આ સાંભળીને સુમને હેરાનીથી પૂછ્યું, મતલબ? હું કંઈ સમજી નહીં. અમ્માજી એટલે સુમનના સાસુ વિમલાજી રડતા બોલ્યા, બેટા, તને ઘરેથી કાઢવા પાછળ મારો જ હાથ હતો, કારણ કે હું નહોતી ઈચ્છતી કે એક ગરીબ ઘરની વહુ મારા ઘરમાં આવે. મારા ઘરની હાલત પહેલાંથી જ સારી નહોતી, એટલે મેં મારી વહુ માટે થોડા સપના જોયા હતા કે વિકાસના લગ્ન સારા ઘરમાં થશે, વહુ જે દહેજ લાવશે તેનાથી ઘરની હાલત થોડીક તો સુધરશે. તારા લગ્ન પહેલાં જ્યારે વિકાસને પહેલો પગાર મળ્યો તો તે મને બજારમાં લઈ ગયો અને નવી સાડી અપાવી. ત્યાં મોલમાં મારી મુલાકાત મારી સહેલી શારદા સાથે થઈ. હું શારદાને જોઈને દંગ રહી ગઈ. તે ખૂબ અમીર થઈ ગઈ હતી. તેના પતિનો નાનો બિઝનેસ ખૂબ મોટો થઈ ગયો હતો. શારદા પોતાની દીકરી પ્રાચી સાથે આવી હતી. જ્યારે મેં વિકાસને તેમને મળાવ્યો તો પ્રાચી વિકાસને જોતી જ રહી ગઈ.
થોડી વાર સાથે બેઠા, વાતો કરી, ગાધું પીધું અને ઘરે પાછા આવી ગયા. પેલી તરફ પ્રાચીએ જ્યારેથી વિકાસને જોયો તો મનમાં બેસાડી લીધું કે તેને તેના જેવો જ હેન્ડસમ પતિ જોઈએ છે. તેણે પોતાની માતા શારદાને કહ્યું, મમ્મી, તમને નથી લાગતું કે તમારી સહેલી વિમલા આંટીનો પુત્ર ગરીબ તો છે, પણ ખૂબ હેન્ડસમ પણ છે? કેમ ના તમે મારા લગ્નની વાત તેમની સાથે કરો? આમ પણ જ્યારે ઘર જમાઈ જોઈએ અને તે ગરીબ છે તો આસાનીથી આ સંબંધ માટે માની જશે. તને બેઠા બેઠા જ ઘર જમાઈ મળી જશે અને મને વિકાસ, તે ભણેલો ગણેલો પણ છે, તો બિઝનેસ પણ સંભાળી લેશે. પ્રાચીની વાત શારદાના મનમાં ઘર કરી ગઈ. તેણે પણ કહ્યું, વાત તો તું સાચી કહી રહી છે. હું કાલે જ વિમલા સાથે વાત કરું છું. બીજા દિવસે શારદા મારા ઘરે આવી. તેણે કહ્યું, જો વિમલા, મને ફેરવી તોડવીને વાત કરવી નથી આવડતી. પ્રાચી મારી એકની એક દીકરી છે. મારી પાસે કરોડોની પ્રોપર્ટી છે. મારે ઘર જમાઈ જોઈએ છે. મારી દીકરીને તારો પુત્ર ખૂબ ગમ્યો, તો શું તું વિકાસના લગ્ન મારી દીકરી પ્રાચી સાથે કરીશ? જો આમ કરવાથી તારું અને તારા પુત્રનું ભવિષ્ય બદલાઈ જશે. હું આ સાંભળીને હેરાન રહી ગઈ. મારી ખુશીનું તો કોઈ ઠેકાણું જ ન હતું, કારણ કે હું તો પહેલાંથી જ સારું દહેજ લાવનારી વહુના સપના જોતી બેઠી હતી. હવે તો સોનામાં સુગંધ ભળી ગઈ હતી. મેં જલ્દીથી કહ્યું, મને કોઈ વાંધો નથી અને વિકાસને પણ આ સંબંધથી કોઈ સમસ્યા નહીં હોય. પ્રાચી જેવી પત્ની મળવી દરેકના નસીબમાં ક્યાં હોય છે? વિકાસને આવવા દે, હું આજે જ તેની સાથે વાત કરું છું. સાંજે જ્યારે વિકાસ કોચિંગથી ઘરે આવ્યો તો મેં કહ્યું, બેટા, આજે મારી સહેલી શારદા આવી હતી. તેણે જણાવ્યું કે પ્રાચીને તું ખૂબ ગમ્યો છે અને હવે તે તારી સાથે લગ્ન કરવા માંગે છે. હું આનાથી આગળ કંઈ કહું તે પહેલાં જ વિકાસ બોલી પડ્યો, સારી વાત છે માં, પણ મારી સહેલીને કહી દેજો કે હું તેમની દીકરી સાથે લગ્ન નહીં કરી શકું. વિકાસના મોઢેથી આ સાંભળીને હું હેરાન રહી ગઈ. મને તેની પાસેથી આવી આશા બિલકુલ નહોતી. મેં કહ્યું, કેમ નહીં કરી શકે તું તેની સાથે લગ્ન? પૈસાવાળી છે, આપણી બધી તકલીફો દૂર થઈ જશે. તારે આ નાનકડી નોકરી પણ નહીં કરવી પડે. તો વિકાસે કહ્યું, માં, હું સુમનને પ્રેમ કરું છું અને તેની સાથે જ લગ્ન કરવા માંગુ છું. તે મારી કોલેજમાં ભણતી હતી, હવે એક શાળામાં ભણાવે છે. તેના માતા પિતા નથી. ભાઈ ભાભીએ તેને નોકરાણી બનાવી રાખી હતી, એટલે હવે હોસ્ટેલમાં રહે છે. ગરીબ છે પણ દિલની ખૂબ સારી છે. પુત્રના મોઢેથી આ સાંભળીને હું ગુસ્સાથી બોલી, તો આ ઘરે આવેલી લક્ષ્મીને છોડીને તું કોઈ ભિખારીને ઘરમાં લાવવા માંગે છે? જો આ પ્રેમ બ્રેમ 4 દિવસના ઢકોસલા હોય છે. તે સુમનને ભૂલી જા અને પ્રાચી સાથે લગ્ન કર. પોતાનું જીવન સુવાળી લે.
આટલું સાંભળતા જ વિકાસ ગુસ્સાથી બોલ્યો, માં, હું તો તેની સાથે જ લગ્ન કરીશ. મને પૈસાથી કોઈ મતલબ નથી અને હવે તમે મારી સાથે આ વિશે કોઈ વાત ન કરો તો સારું રહેશે. કહીને તે ઘરેથી બહાર ચાલ્યો ગયો. મારા અરમાનો પર પાણી ફરી વળ્યું. હવે શું કરું કંઈ સમજાતું નહોતું. મેં મારી સહેલી શારદાને ફોન કરીને જણાવ્યું, મારા પુત્રની આંખો પર તો સુમન નામના પ્રેમની પટ્ટી બાંધેલી છે, તે કંઈ જોવા સાંભળવા માંગતો નથી. આ સાંભળીને શારદાનું દિલ પણ તૂટી ગયું, કારણ કે આજ સુધી તેણે પોતાની દીકરીની દરેક ઈચ્છા પૂરી કરી હતી, પણ આજે તે કંઈ કરી શકતી નહોતી. હું હંમેશાથી એક અમીર વહુની ઈચ્છા રાખતી હતી અને મારા અરમાન પૂરા પણ થવાના હતા. જો મારો પુત્ર તારી સાથે લગ્ન ન કરીને પ્રાચી સાથે લગ્ન કરી લેતો, પણ તેણે મારી વાત ન માનીને તારી સાથે મંદિરમાં લગ્ન કરી લીધા અને તને ઘરે લઈ આવ્યો, એટલે તું મને આંખમાં ખટકતી હતી. જ્યારે પણ હું વિકાસને તારા વિશે કંઈ કહેતી તો તે હંમેશા તારી જ તરફેણ કરતો. હું હંમેશા આ જ ચિંતામાં રહેતી કે તને આ ઘરેથી કેવી રીતે કાઢું. આ દરમિયાન એક દિવસ મેં વિકાસ અને તારી વચ્ચે નીરજને લઈને થઈ રહેલી ચર્ચા સાંભળી લીધી. વિકાસને જે તારા પર થોડોક શક હતો તેને મેં વિશ્વાસમાં બદલવાનું શરૂ કરી દીધું. મને આ વાત પર વિકાસને ભડકાવવાની બીજી તક મળી ગઈ. હું રોજ વાત વાતમાં વિકાસને કહેતી, આજકાલ સુમનનું ચાલચલન કંઈ ઠીક નથી, ફોન પર પણ છોકરાઓ સાથે વાતો કરતી રહે છે. પણ વિકાસે મારી વાત પર વધારે ધ્યાન ન આપ્યું. જે દિવસે તું જન્મદિવસની પાર્ટીમાં ગઈ હતી તે દિવસે મેં મારી સહેલીને કહી દીધું કે સુમન જન્મદિવસની પાર્ટીમાં જવાની વાત કરી રહી હતી, તું સાંજે આવીને મારા પુત્ર સામે તેના વિશે ખોટી વાત બોલી દેજે. સાંજે જ્યારે વિકાસ ઘરે આવ્યો તો શારદા પણ ઘરે આવી ગઈ અને મીઠું મરચું ભભરાવીને બોલી, આજે મેં તારી વહુને એક છોકરા સાથે શોપિંગ મોલમાં જોઈ હતી. બંને એકબીજાને ખૂબ નજીક બેઠા હતા અને એક જ પ્લેટમાં નાસ્તો પણ કરી રહ્યા હતા. લાગી રહ્યું હતું કે આ બંને વચ્ચે પ્રેમ પ્રસંગ ચાલી રહ્યો છે. વિકાસ પણ બધી વાતો સાંભળી રહ્યો હતો, પણ તેણે અવગણીને પોતાના રૂમમાં ચાલ્યો ગયો. શારદાના ગયા પછી મેં તકનો ફાયદો ઉઠાવ્યો. હું વિકાસના રૂમ પાસે જઈને બબડવા લાગી, વહુ આજકાલ કહ્યા વિના બની ઠનીને કોઈની પણ સાથે ચાલી જાય છે, પણ કોઈ છોકરા સાથે મોજ મસ્તી કરી રહી છે. આ તો મેં ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું. હે ભગવાન, એ જ મળી હતી આ ઘરની વહુ બનવા માટે. આટલું કહીને હું ત્યાંથી બહાર આવી ગઈ અને જેવી જ તું ઘરમાં ઘૂસી તમારા બંનેનો ઝઘડો શરૂ થઈ ગયો અને તું ઘર છોડીને ચાલી ગઈ. આ જોઈને મારા બધા અરમાન પૂરા થઈ ગયા અને તારાથી પીછો છૂટી ગયો. પણ આ બધામાં વિકાસની કોઈ ભૂલ નહોતી. હું જ તારી ગુનેગાર છું, જેની સજા આજે હું ભોગવી રહી છું. મને માફ કરી દે બેટા. કહેતા કહેતા વિમલાજી ફૂટી ફૂટીને રડવા લાગ્યા.
આ બધું સાંભળીને સુમન હેરાન રહી ગઈ. તેણીએ કહ્યું, જેટલી ભૂલ તમારી છે એટલી જ ભૂલ તમારા પુત્ર વિકાસની પણ છે. તેને મારા પર વિશ્વાસ જ નહોતો. વિચાર્યા વિના જ તેણે મને ઘરેથી જવાનું કહી દીધું અને પછી તેણે પાછું વળીને મને ક્યારેય શોધી પણ નહીં. મને મારા પોતાના પર શરમ આવે છે કે હું આવા માણસને ઓળખી ન શકી. વિમલાજી બોલ્યા, સારું બેટી, હું ચાલું છું. તું હંમેશા પોતાના પતિ અને દીકરી સાથે ખુશ રહેજે. આ સાંભળીને સુમનની આંખો ભરાઈ આવી. તેણે કહ્યું, શું કહ્યું તમે? પતિ? કયો પતિ? મેં હજી સુધી કોઈ લગ્ન નથી કર્યા. હું તમારા પુત્ર જેવી નથી. તેની વાત સાંભળીને વિમલાજી હેરાનીથી બોલ્યા, તો તે છોકરી અને આ આલીશાન ઘર, આ બધું કોનું છે? સુમને કહ્યું, આ બધું સમયનો ખેલ છે. આ ઘર મારું છે અને મારી મહેનતનું ફળ છે અને તે ખુશી મારી જ દીકરી છે. આ સાંભળીને વિમલાજીની આંખો ભરાઈ આવી. તે ધીમા સ્વરમાં બોલ્યા, શું તે છોકરી મારી પોતરી છે? સુમને કહ્યું, હા, પણ તેને પોતરી કહેવાનો અધિકાર હવે તમે ગુમાવી દીધો છે. વિમલાજીએ આંસુ લૂછતા કહ્યું, તો જ્યારે વિકાસે તને ઘરેથી નીકળી જવાનું કહ્યું હતું ત્યારે તે કેમ ન જણાવ્યું? સુમને કહ્યું, તે સમયે મને પણ ખબર નહોતી કે હું ગર્ભવતી છું. આ વાત મને એક મહિના પછી ખબર પડી હતી. આ જાણીને હું ખૂબ ખુશ થઈ ગઈ અને આ ખુશ ખબર આપવા માટે હું વિકાસને મળવા ઘરે પણ આવી હતી. મને વિશ્વાસ હતો કે આ સાંભળીને વિકાસ ખૂબ ખુશ થશે અને અમારી વચ્ચેની બધી ગેરસમજણ દૂર થઈ જશે. પણ જેવી જ હું અંદર આવવા લાગી, મેં વિકાસ અને પ્રાચીના હસવાનો અવાજ સાંભળ્યો. ત્યાં તમે બધા બેસીને વાતો કરી રહ્યા હતા. વિકાસ અને પ્રાચીના લગ્નની વાતો ચાલી રહી હતી. મેં પ્રાચીને કહેતા સાંભળ્યું, જલ્દીથી છૂટાછેડા આપી દો, પછી આપણે લગ્ન કરી લઈશું. તો વિકાસ હસતા હસતા બોલ્યો, લગ્ન કઈ રજિસ્ટ્રીથી કરાવ્યા છે કે છૂટાછેડા આપવા પડે? બસ એમ જ મંદિરમાં સાધારણ રીતે કર્યા હતા, કોઈ મુશ્કેલી નહીં થાય. એ તો મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ હતી કે મેં પહેલાં તારો સંબંધ ઠુકરાવી દીધો હતો અને તે કેરેક્ટરલેસ છોકરી સાથે લગ્ન કરી લીધા. વિકાસના મોઢેથી આવી વાતો સાંભળીને મારું દિલ તૂટી ગયું. હું ચૂપચાપ ત્યાંથી ચાલી આવી અને તે જ દિવસે મારા મનમાં વિકાસ માટે હંમેશા માટે નફરત ભરાઈ ગઈ. વિમલાજી બોલ્યા, પણ તારે એકવાર જણાવવું તો જોઈતું હતું. સુમને જવાબ આપ્યો, જો હું જણાવી પણ દેતી અને વિકાસ મારા બાળકને ગેરકાયદેસર કહી દેતો તો હું શું કરતી? ક્યાં સુધી તેને મારી પવિત્રતાનો વિશ્વાસ અપાવતી? અને પછી એકવાર જો વિશ્વાસ તૂટી જાય તો તેના પર વિશ્વાસ કરવો ખૂબ મુશ્કેલ થઈ જાય છે.
એટલે મેં પછી ક્યારેય પાછળ વળીને ન જોયું અને મારી સહેલીના ઘરે ચાલી ગઈ. ત્યાં તેના પિતાની કંપનીમાં નોકરી કરવા લાગી. ધીરે ધીરે આ 5 વર્ષમાં મહેનત કરીને આ મુકામ પર પહોંચી ગઈ, કારણ કે હું મારી દીકરીને તે ગરીબીમાં નથી જોવા માંગતી જેનાથી હું પોતે પસાર થઈ હતી. આ સાંભળીને વિમલાજીની આંસુઓથી ભરેલી આંખો શરમથી ઝૂકી ગઈ. થોડીવાર સુધી રૂમમાં શાંતિ છવાયેલી રહી. પછી વિમલાજીએ કહ્યું, બેટી, એકવાર હું મારી પુત્રીને મળીને તેને ગળે લગાવવા માંગુ છું. ત્યારબાદ હું તને મારી શકલ ક્યારેય નહીં બતાવું. સુમને સંમતિમાં માથું હલાવ્યું. વિમલાજી ખુશી પાસે ગયા, તેને ગળે લગાવીને રડવા લાગ્યા અને પછી આંસુ લૂછતા ત્યાંથી જવા લાગ્યા. ત્યારે જ ખુશીએ કહ્યું, બાય બાય, કાલે ફરી રમવા આવજો. સુમન મનમાં કંઈક વિચારી રહી હતી. તેણે પાછળથી અવાજ લગાવતા કહ્યું, જો તમે ઈચ્છો તો તમે હંમેશા માટે અહીં રહી શકો છો અને ખુશીનું ધ્યાન રાખી શકો છો, પણ તમે ખુશીને ક્યારેય નહીં જણાવો કે તમે તેની દાદીમાં છો, કારણ કે હું મારો ભૂતકાળ મારી દીકરીને ક્યારેય જણાવવા નથી માંગતી. વિમલાજીએ હાથ જોડીને સંમતિમાં માથું હલાવ્યું. સુમને સાવિત્રીને અવાજ લગાવતા કહ્યું, સાવિત્રી, અમ્માજીને ઉપરનો રૂમ બતાવી દે અને તેમને સારા કપડાં આપી દે. હવેથી તે અહીં રહીને ખુશીની દેખભાળ કરશે. આ જોઈને વિમલાજી વિચારવા લાગ્યા, મેં તેની સાથે કેટલું ખરાબ કર્યું. તે ઈચ્છતી તો મને અહીંથી કાઢી પણ શકતી હતી, પણ તેણે મને માફ કરી દીધી. સાચે જ તેનું દિલ ખૂબ મોટું છે. મારા પુત્રથી તો લાખો ગણી સારી મારી વહુ છે, જેને હું ઓળખી ન શકી. સાચું કહે છે લોકો, અમીર ગરીબ કંઈ નથી હોતું, માણસને દિલથી અમીર હોવું જોઈએ. એ જ વિચારતા વિમલાજી ઘરની અંદર આવી ગયા અને પોતાની વહુ સાથે ખુશી ખુશી રહેવા લાગ્યા. તો દોસ્તો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. જો વાર્તા સારી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ Dinesh Voice Gujaratiને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.